નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ આજે આપને એક સરસ મજાની વાર્તા કહેવા આવી છું. મને ખબર છે કે તમે બધા મારા વિડીયોને પસંદ કરી રહ્યા છો, લાઈક કરી રહ્યા છો, શેર કરી રહ્યા છો, સબસ્ક્રાઈબ પણ કરી રહ્યા છો. તો આજે હું તમને વાર્તા દ્વારા એક વાત કહેવા માગું છું. જીવન વિશે આપણે જીવનલક્ષી વાતો કરીએ છીએ અને રોજ નવી નવી જીવનલક્ષી વાતો હું તમારી જોડે શેર કરી રહી છું, પણ મને આજે એક વાર્તા કહેવાનું મન થયું છે. તો એક સરસ મજાની વાર્તા, સકારાત્મક દ્રષ્ટિકોણ, એના વિશે વાત કરીશું. એ કેવી રીતે કેળવાય, આપણો પોઝિટિવ એટીટ્યૂડ આપણે કેવી રીતે કેળવી શકીએ, એના માટે એક સરસ મજાની વાત કરું છું. મિત્રો, એક નદી હતી અને બહુ મોટી નદી હતી અને એના પર એક સરસ મજાનો પુલ બની રહ્યો હતો, કારણ કે જ્યારે પુલ બને ત્યારે ઘણા બધા વાહન વ્યવહારને સરળતા થાય એવું સરકાર દ્વારા વિચારણા કરવામાં આવી અને એના પર સરસ મજાનો એક પુલ બની રહ્યો હતો. હવે આ પુલ બનતો હતો ત્યાં આગળ એક પત્રકાર જઈ ચડ્યો. પત્રકારોનું તો કામ હોય છે કે ત્યાં આગળ જઈને અહેવાલ લેવો અને બધું કરવું. તો પત્રકાર ગયો અને ત્યાં એણે જોયું કે બધું સરસ મજાનું કામ ચાલી રહ્યું છે, પૂરપાટ ઝડપે કામ કરી રહ્યું છે અને લોકો સારું કામ કરી રહ્યા છે, બધું જોતો છે. તેમાં એક ઠેકાણે એણે જોયું કે નદી આગળ બેઠા બેઠા કેટલાક મજૂરો પથ્થરો તોડી રહ્યા હતા. અને તો એને એમ થયું કે બધાને પૂછતા પૂછતા એને એમ થયું કે આ લોકોને પણ પૂછ્યું કે તમે શું કામ કરી રહ્યા છો અને તમે આ કામ કરતા વખતે શું વિચાર આવે છે? તો એ તો ત્યાં આગળ ગયો અને એણે પૂછ્યું, ત્રણેક જણ બેઠેલા હતા, તો એ ત્રણેય જણને એણે પૂછ્યું કે એક પહેલા વ્યક્તિને પૂછ્યું કે ભાઈ, તું શું કામ કરી રહ્યો છે? તો એક ભાઈ હતો ને એ બહુ કંટાળેલો હતો, જેને પૂછ્યું એ પહેલો ભાઈ. તો તેણે કહ્યું, તમને દેખાતું નથી હું શું કરું છું? પથ્થર તોડી રહ્યું છે, તો આટલું તમને ખબર નથી પડતી અને મોટા ઇન્ટરવ્યૂ લેવા નીકળ્યા છો? પેલાએ કીધું કે હા ભાઈ હા, શાંતા, આ તો તને પૂછ્યું કે તું શું કરી રહ્યો છે ને તારું કામ આ છે, તને ગમે છે આ કામ? તો કે કોઈને ગમતું હશે આવું પથ્થર તોડવાનું કામ તો કંઈ? અને આ તો ઠીક છે, મારે મજૂરી કરવી પડે છે, મારી પાસે કોઈ આજીવિકાની આવક નથી અને માટે હું પથ્થરો તોડું છું અને મારું નસીબ એવું ફૂટેલું છે, એમ કરીને કંટાળા સાથે બોલ્યું કે જાઓ ભાઈ, મને કામ કરવા દો, હમણાં મુકાદમ જોશે તો પાછો બૂમો પાડશે, તમે જાઓ અહીંથી અને મારો પગાર કાપી લેશે. થોડોક આગળ ગયો, બીજા ભાઈને પૂછ્યું. એને એક થયું તો ખરું કે હવે આની જોડે પૂછ્યું તો આ મજૂર તો શાંતિથી જવાબ આપશે ને, શું ખબર. એટલે એણે એને પૂછ્યું કે ભાઈ, તમે શું કરી રહ્યા છો? એટલે પેલો જરાક આમ હસ્યો અને એણે કીધું, ભાઈ, આટલું તમને દેખાતું નથી, હું પથ્થર તોડી રહ્યો છું. તો કે તમને આ ગમે છે? એટલે કે ભાઈ, ગમે કોઈને આવું પથ્થર તોડવાના કામ ગમે કોઈને? પણ શું કરું, મારા કુટુંબની આજીવિકા માટે મારે આ કામ કરવું પડે છે, મારા બાળકોને મારે સારા ભણાવવા છે અને મારી જેમ એમની કિસ્મતમાં પણ આવા પથ્થર તોડવાના ના આવે માટે હું આ કામ કરું છું. હું ભલે પથ્થર તોડું પણ હું મારા બાળકોને ભણાવું છું, એવું એ રાજી થતા બોલે છે, અને એ પણ સરકારી સ્કૂલોમાં.
તો પેલો એને કહે છે, ભાઈ, બહુ સારું કરો છો તમે કામ, અને એમ કરી અને એ તો આગળ ગયો. હવે ત્રીજો એક યુવાન હતો, એ નવ યુવાન હતો, છોકરો હતો અને એ પથ્થર તોડી રહ્યો હતો. તો એને પૂછ્યું, એને એમ થયું કે આ નવ યુવાન છે ને પથ્થર તોડી રહ્યો છે, તો લાવ હું એને પૂછું. તે એને કહે છે કે ભાઈ, તું નવ યુવાન થઈને આવો પથ્થર તોડવાનું કામ કેમ કરે છે? તને તો ઘણા બધા કામ મળી રહે અને તું આમ થોડો ભણેલો ઠીકઠાક પણ દેખાય છે. એટલે કે હા, હું 10 ધોરણ પાસ છું અને મારે આગળ ભણવું છે, પણ મારા માતા પિતાની સ્થિતિ એવી નથી કે મને ભણાવી શકે, અને માટે હું દિવસે કામ કરું છું અને રાત્રે ભણું છું અને મારે ભવિષ્યમાં એન્જિનિયર બનવું છે અને ક્યારેક હું એન્જિનિયર બની અને આવા પુલો નિર્માણ કરીશ કે હું પણ દેશની સફળતામાં અને દેશના પ્રગતિમાં આગળ વધવા માંગુ છું, માટે હું આ પથ્થર તોડવાનું કામ કરું છું. પત્રકારને તો ખૂબ આનંદ થયો કે આવો સરસ જવાબ આપ્યો. હવે એ તો થોડા વર્ષો નીકળી ગયા અને પછી ફરી એકવાર જ્યારે આવું એનું કામ તો આવું હતું જ, આ કરવાનું, અહેવાલો લેવાનું અલગ અલગ જગ્યાએ જઈને, તો ફરી વાર એકવાર એણે જોયું કે ક્યાંક કંઈક બહુ મોટું સરકાર દ્વારા એક બાંધ બનાવવામાં આવી રહ્યો છે મોટી નદી પર. તો એ તેને ત્યાં ફરી અહેવાલ લેવા માટે મોકલ્યો. તો ત્યાં એણે જોયું કે પેલો જે છોકરો હતો ને, જે કીધું કે હું ભણી રહ્યો છું અને એન્જિનિયર બનવા માંગુ છું, એ ત્યાંનો ઇન્ચાર્જ બની ગયો છે. જુએ છે તો એને તરત એને ઓળખી ગયો અને એણે કીધું કે આવો આવો સાહેબ, તમે મને ના ઓળખ્યો? તો કે પેલાને 2 મિનિટ અને વિચાર કરવો પડે પત્રકારને. તો એણે કીધું કે મને યાદ તો આવે છે, તને જોયો એવો છે, પણ તો પણ તું મને જરા વિસ્તારમાં કે ને આપણે ક્યાં મળ્યા હતા, કારણ કે હું પત્રકાર છું, અનેક લોકોનો અહેવાલ લઉં છું, ઇન્ટરવ્યૂ કરું છું. એટલે કે તમે એકવાર હું નદીમાં, આ નદીની, આની નદીની ઉપર જ્યારે બંધ બંધા, સોરી, પુલ બંધાતો હતો ત્યારે હું ત્યાં પથ્થર તોડવાનું કામ કરતો હતો અને આપ મારું આપે મને પૂછ્યું હતું કે મને પથ્થર તોડવાનું કેવું થાય છે, એવી આપે મારી સાથે વાતચીત કરેલી. એ ઇન્ટરવ્યૂ તો ના કહી શકાય, પણ આજે હું કેપેબલ થઈ ગયું છે કે આપ મારું ઇન્ટરવ્યૂ લઈ શકો છો અને તમે જે ઇન્ચાર્જને મળવા આવ્યા છો એ ઇન્ચાર્જ હું પોતે જ છું આ બંધ બાંધવામાં. તો પત્રકાર ખૂબ ખુશ થઈ ગયો અને એને અભિનંદન આપ્યા અને એને આનંદ થયો કે એક નવયુવાન દેશની પ્રગતિમાં આ રીતે જોડાયો, ભણી અને એને આગળ વધ્યો. તો મિત્રો, આ ત્રણ વાતો સાંભળી આપણે, એની સાથે આપણે જે શું વિચારીએ છીએ, કામ બાબતમાં જેનો જેવો દ્રષ્ટિકોણ છે એવું એને મહેનતનું ફળ મળે. પેલો જે માણસ હતો જે કમ અને મજૂરી સમજતો હતો એ અત્યારે પણ ત્યાં ને ત્યાં જ હતો. એવા બીજા કોઈ સાઇટ પર એ પથ્થરો તોડી રહ્યો હતો અને એ કામ કરી રહ્યો હતો. પેલો જે હતો એ કુટુંબ માટે કામ કરતો હતો, એ આજે ત્યાં મુકાદમ બની ગયો છે, કારણ કે એને કુટુંબ માટે એના બાળકોને ભણાવવા છે, એટલે એણે પણ ધીમે ધીમે પોતે પ્રગતિ કરી અને હવે ત્યાં આગળ મુકાદમ બની ગયો છે આવી સાઇટો પરનો. અને ત્રીજો જે છોકરો ભણવા માંગતો હતો અને દેશની પ્રગતિમાં પોતાનો હિસ્સો આપવા માંગતો હતો, પોતાનો ભાગ ભજવવા માંગતો હતો અને ભણી ગણીને એન્જિનિયર બનવા માંગતો હતો અને એટલા માટે તો આજે એ પોતે એન્જિનિયર બની ગયો છે અને આખો આનો આ બંધનો ઇન્ચાર્જ છે. તો મિત્રો, આપણો દ્રષ્ટિકોણ આપણા કામની પરિણામને આપણને આપે છે. આપણા કાર્યની સફળતા આપણા દ્રષ્ટિકોણ પ્રત્યે છે. આપણે કેવા દ્રષ્ટિથી કામ કરીએ છીએ અને કેવી રીતે આપણા ભાવ છે મનમાં, એ આપણા કામની સફળતા માટેનું જવાબદાર હોઈ શકે. જો તમે એમ કહેતા હો કે હું કોઈ પણ કામ કરું છું ને મને સફળતા નથી મળતી, તો પણ એના માટે તમારો દ્રષ્ટિકોણ જવાબદાર છે. અને જો તમે કહેતા હોય કે મને કોઈ પણ કામમાં તરત જ સફળતા મળે છે, તો એના માટે પણ તમારો કાર્ય પ્રત્યેનો તમારો સફળ દ્રષ્ટિકોણ અને તમારો અભિગમ જવાબદાર છે. તો મિત્રો, આ વાતમાંથી આપણે એટલું શીખીએ છીએ કે કોઈ પણ કામ જ્યારે પણ કરીએ ત્યારે આપણો અભિગમ અને આપણો દ્રષ્ટિકોણ આપણે સકારાત્મક રાખવો જોઈએ. કાર્ય પ્રત્યેની આપણી ભાવનાને શુદ્ધ અને આનંદમય રાખવી જોઈએ અને જે કામ કરીએ છીએ એના લક્ષ્ય પ્રત્યે આપણે બરાબર ધ્યાન રાખી અને કાર્ય કરવું જોઈએ. આજે હું આટલી જ વાત કહીશ અને વિરમીશ. મિત્રો, આપને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મને આનંદ છે કે તમને મારી વાતો ગમી રહી છે અને આવી જ બીજી વાર્તાઓ સાથે હું આપની જોડે જોડાયેલી રહીશું. તો જોતા રહીશું, મળતા રહીશું. હું ગીતા પંચાલ આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. નવરાત્રિના દિવસોમાં આપ આનંદ કરી રહ્યા છો, ગરબા ગાઈ રહ્યા છો, શારીરિક એક્સરસાઇઝ કરી રહ્યા છો, ઉપવાસ કરી રહ્યા છો, અનુષ્ઠાન કરી રહ્યા છો, એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. નમસ્તે મિત્રો, હું ગીતા પંચાલ આપને આજે એક સરસ મજાની વાર્તા કહું છું અને હું તમને પૂછી રહી છું કે શું આપણે લોકોના દોષ જોવા જોઈએ કે ગુણ જોવા જોઈએ? તમે કહેશો ઓફકોર્સ દોષ જ જોવા, ગુણ જ જોવા જોઈએ, દોષમાં તો શું જોવું છે, બરાબર છે ને? પણ આ ગુણ દેખાય કેવી રીતે? ચલો એના વિશેની એક નાનકડી સરસ મજાની વાર્તા કરું છું અને એને આપણે સરળ વાતમાં સમજીશું. મિત્રો, એકવાર પિતામહ ભીષ્મએ યુધિષ્ઠિર અને દુર્યોધન બંનેને બોલાવ્યા, કારણ કે બંને હવે યુવરાજ બનવાના છે, બંને જણ ભાવિ રાજા બની શકે છે, તો એની પરીક્ષાઓ લેવાતી હતી. અને ભીષ્મ પિતામહ લોકોને ચકાસતા હતા કે બંનેમાંથી કોણ શ્રેષ્ઠ યુવરાજ બની શકે, કે જેથી જેના હાથમાં ભવિષ્યમાં આટલી મોટી હસ્તિનાપુરની રાજગાદી સોંપી શકાય. તો એમણે એકવાર બે જણને બોલાવ્યા અને યુધિષ્ઠિરને બોલાવીને કીધું કે મને આ આપણા નગરમાં 10 ખરાબમાં ખરાબ માણસો ગોતી અને તમે મને કાલ સવારે એની યાદી આપો.
યુધિષ્ઠિરે કીધું કે જેવી આજ્ઞા ગુરુ પિતામહ. હવે પછી યુધિષ્ઠિર દુર્યોધનને બોલાવ્યો અને એને કીધું કે દુર્યોધન, મને આ નગરમાં 10 સારામાં સારા માણસો શોધીને લાવ અને એનું લિસ્ટ મને તું આપ. તો દુર્યોધને પણ કીધું જે આજ્ઞા પિતામહ, અને એ પણ નીકળી ગયા બંને જણ. હવે બંને જણ આખો દિવસ ફરે છે, બંને અલગ અલગ ફરે છે, બંને ફરે છે, તપાસ કરે છે, બધું કરે છે. અને બીજે દિવસે સવારે જ્યારે પિતામહ સામે સમક્ષ થાય છે ત્યારે પહેલાં યુધિષ્ઠિર જાય છે અને યુધિષ્ઠિર કહે છે કે પિતામહ, મને તો આ નગરમાં એક પણ એવો ખરાબ માણસ દેખાયો નહીં. આપણે કેટલા બધા નસીબદાર છીએ કે આપણા નગરમાં બધા સદગૃહસ્થ રહે છે, કોઈ એવો ખરાબ માણસ છે જ નહીં. એટલે તમે નિશ્ચિંત બની જાઓ અને આપણું નગર સુરક્ષિત છે, આપણા સર્વે પ્રજાજનો સદગૃહસ્થ છે અને સર્વે સુખી, આનંદિત અને સમૃદ્ધ છે, તો તમે બિલકુલ નિશ્ચિત રહેજો. તો ગુરુજી પિતામહ કે સારું, બહુ આનંદિત થયો મને કે તને કોઈ એક પણ ખરાબ માણસ ના મળ્યો, તો બહુ આનંદની વાત છે કે સારું, એને મોકલી આપ્યો. હવે આવ્યો દુર્યોધન અને દુર્યોધનને કીધું કે બોલ, શું કેટલા સારા માણસો મળ્યા? તો એણે એમ કીધું કે તમને શું વાત કરું પિતામહ, આ નગરમાં એક પણ સારો માણસ નથી, બધા જ નઠારા છે, કોઈ પણ માણસ મને એવો સદગૃહસ્થ જેવો દેખાયો નહીં, માટે હું તમને કેવી રીતે કહું? એટલે મેં કોઈનું નામ નોંધ્યા જ નહીં અને કોઈ મારી પાસે યાદી તૈયાર થઈ નથી. આ આપણી કમનસીબી છે કે આપણા નગરમાં બધા નઠારા માણસો છે, કોઈ પણ સદગૃહસ્થ નથી. કોઈ લોકો કોઈ કોઈ ધંધામાં કપટ કરે છે તો કોઈ બીજામાં કપટ કરે છે, એવા બધા કાંઈ ને કાંઈ ચોરી કરે છે. ઇવન આપણા જે આપણે ત્યાં જે કામ કરનારા છે રાજ્યના નોકરો, એ પણ બધામાં કોઈ ને કોઈ ખામી છે, આવું કહે છે. એટલે પછી ભીષ્મ પિતામહને કે તમે વિચાર કરો, હા, આપણે આપણા શાસન ચલાવવા માટે પાછું ભીષ્મ પિતામહને સલાહ આપે છે. એટલે ભીષ્મ પિતામહ કે સારું ચલ, કંઈ વાંધો નહીં, તે મને સારી ખબર આપી, હવે તું જા. હવે આ બાજુ જુઓ, તમે વિચાર કરો, જે યુધિષ્ઠિર જે એક પોતે સદગૃહસ્થ છે, એક પોતે સારો માણસ, ધર્મ રાજાનો અવતાર છે, અને એને એવું કહેવાય છે કે હંમેશા સત્ય વચન પર ચાલતા હતા, તો સારો માણસ છે, એને ક્યાંય કોઈ ખરાબ દેખાતો, એને કોઈના અવગુણ દેખાતા નથી, એણે બધામાં ગુણ જ જોવાની કોશિશ કરી, એને કોઈના અવગુણ દેખાયા જ નહીં, કારણ કે દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. આપણે જેવા હોઈએ અને જેવું આપણે જોઈએ છે એવા જ આપણને લોકો દેખાય છે. માટે કહીએ દુનિયા અરીસો છે, તમે જેવા છો એવા તમને લોકો દેખાય છે. આપણને આપણા અરીસામાં શું દેખાય? આપણું પ્રતિબિંબ દેખાય છે. તો દુનિયાને માટે અરીસો કીધો છે, હું જેવી છું એવી જ મને દેખાય છે. આજે હું આ કપડાં પહેર્યા હશે, લાલ ડ્રેસ પહેર્યો છે તો હું લાલ ડ્રેસવાળી દેખાઈશ કે બીજા ડ્રેસ તો દેખાશે નહીં. બસ આ જ છે. અને દુર્યોધન છે જેને બધા માટે નફરત છે, પોતાના મનમાં ખૂબ અભાવ છે, પોતાના મનમાં ઈર્ષ્યા છે, વેર છે, આવા બધા ભાવ છે અને બીજાને કેમ પછાડવા, તો એને કોઈ સારો માણસ દેખાતો નથી. એટલે દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. તમારો દ્રષ્ટિકોણ સામેવાળા વ્યક્તિ જોડેના સંબંધને અસર કરે છે. આ વાત પરથી હું એમ કહેવા માંગુ છું કે તમારો કોઈ પણ સંબંધો માટે, કોઈ પણ વ્યક્તિ માટેનો જે દ્રષ્ટિકોણ છે એ એના જોડેના સંબંધો નક્કી કરે છે. તમારી જોડે તમારા કામ પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ આપણે આગળ જોયું અને બીજું જોયું અત્યારે સંબંધો અને માનવીઓ પ્રત્યે તમારો દ્રષ્ટિકોણ જોયો. તમે જેવા દ્રષ્ટિકોણથી લોકોને જુઓ છો એવો દ્રષ્ટિકોણ જ તમને દેખાય છે. માટે મિત્રો, આપણે કેવો દ્રષ્ટિકોણ કેળવવો એ આપણે વિચારવાનું છે. તો હવે આટલી વાત સાથે હું આપને વાત કરતી અહીંયા આગળ વાતને પૂર્ણ કરું છું. મિત્રો, તમને ગમ્યું હોય વાર્તા તો શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને ખબર જ છે તમે બધા ખૂબ પસંદ કરી રહ્યા છો. આવી નાની નાની વાતો દ્વારા આપણે મળતા રહીશું, કરતા રહીશું, વાતચીત કરતા રહીશું અને જીવનને એક નવી દિશા અને નવું પરિવર્તન આપી અને સુખી અને આનંદિત જીવન જીવશું. માટે હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. હું ગીતા પંચાલ આપ સૌની ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. મિત્રો, ચલો એક નાનકડી રમત રમી લઈએ. હા, બે વાર્તા તો મેં તમને સરસ મજાની કરી, પણ એક નાનકડી રમત સાથે આ વાતની આપણા સેશનને પૂર્ણ કરીશું. મને પહેલાં એમ થયું કે વાત થઈ ગઈ છે, પણ મને એમ થયું કે નાનકડી એક રમત રમાડી લો. મારી પાસે એક કાગળ છે અને એમાં આપ જોશો કે આપને શું દેખાઈ રહ્યું છે. બરાબર ધ્યાનથી જોજો હો, અને આપનો જવાબ મને કોમેન્ટમાં લખજો કે આપે શું જોયું. ઘણા બધા લોકો વિચારતા હશે કે મેં શું જોયું અને કેવી રીતે કહું, તો મને કોમેન્ટમાં કહેજો, મને ગમશે, આનંદ થશે. હું તમને કહી દઉં કે હું શું કહેવા માંગતી હતી. તો મિત્રો, હું જ્યારે મારા તેજસ્વીની પ્રોગ્રામની વાત કરી, મેં ટી ગેમ બતાવી, ત્યારે અમે લોકો આવી, મેં કીધું હતું કે હું અલગ અલગ પ્રકારની ગેમો રમાડું છું અને અમે વાત કરીએ છીએ. તો અમે આખા એક પ્રોગ્રામ દરમિયાન અમારા ત્રીજા દિવસના સેશનમાં હું સૌથી પહેલાં, કારણ કે 2 દિવસ થઈ ગયા છે બધાની જોડે વાતો કરતાં કરતાં અને લોકોના અભિગમને, લોકોનો જીવનનો વ્યવહાર ખબર પડવા માંડ્યો છે, ત્યારે શું કરીએ છીએ, શરૂઆતમાં જ આ કાગળને આખો ફેરવીએ છીએ અને કહીએ છીએ કે આમાં તમને શું દેખાઈ રહ્યું છે. ત્યારે મોટા ભાગના લોકો એવું કહે છે કે અમને તો આમાં આ સફેદ કાગળ છે ને એમાં કાળો ડાઘ દેખાઈ રહ્યો છે. કેટલાક લોકો એવું કહે છે કે સફેદ કાગળ છે અને એમાં નાનું કાળા ટપકું છે, પણ it's okay. તો મિત્રો, આ શું છે? મિત્રો, આ આપણો અભિગમ છે જીવન પ્રત્યેનો, લોકો પ્રત્યેનો આપણી ભાવ છે. સફેદ કાગળ એટલે કે સકારાત્મક દ્રષ્ટિકોણ અને કાળું એટલે એના અવગુણ. એટલે જો આપણને કોઈ એક માણસ બધું જ સારું છે પણ એનામાં એક અવગુણ છે, તો મને એનો તરત અવગુણ દેખાય છે અને એ અવગુણ માટે મારે એની સાથે કલેશ થાય છે, મને ગમતો નથી અને ત્યાં આપણો ભાવ એના માટે નેગેટિવ બંધ થઈ જાય છે. આપણે એના માટે નેગેટિવ દ્રષ્ટિકોણથી જોઈએ છીએ. કોઈ એક માણસ ઘણીવાર આપણે જોઈએ કે કામવાળી આપણી આવતી રોજ નિયમિત આવતી હોય, પણ એક દિવસે મોડી આવે તો આપણે એને તરત જ કહીએ છીએ કે તું હંમેશા મોડી આવે છે ને તું આમ કરે છે ને મારા કેટલા કામ ખોટી થાય છે. તો આપણે બાકીના દિવસોનું ભૂલી જઈએ છીએ. તો મિત્રો, મોટાભાગના લોકો અવગુણો તરત જુએ છે અને ગુણ જોવાના રહી જાય છે. તો આપણે જીવન પ્રત્યે દ્રષ્ટિકોણ કેળવવા માટે લોકોના ગુણ જોવાના રાખશું, વસ્તુની એની ખાસિયતો જોવાનું રાખશું, વ્યક્તિની ખાસિયતો, વ્યક્તિના ગુણો જોવાનું રાખીશું, નહીં કે એના નાનકડા ડોટ જેવા કાળા અવગુણ જોવાનું રાખીશું. તો મિત્રો, આપણે આપણી જાતને આ ટેસ્ટ આપણી જાતે પણ કરી શકીએ છીએ, આપણા બાળકો માટે, આપણા પરિવાર માટે, બધા સાથે કરી શકીએ છીએ. આવા એક કાગળ, સિમ્પલ કાગળ પર આવું કાળું ડોટ કરી અને ઘરના બધા સદસ્યોને પૂછો કે આમાં તમને શું દેખાય છે, તો તમને સમજાઈ જશે કે તમારી આસપાસ રહેનારા લોકો છે એ કેવા દ્રષ્ટિકોણ સાથે જીવે છે. તો મિત્રો, આવી એક નાનકડી વાતો આપણે ફરી કરતા રહીશું, રમતો રમતા રહીશું અને આનંદ કરતા રહીશું અને જીવન પ્રત્યેના આપણા અભિગમને બદલવા માટે આપણે નાના નાના સ્ટેપ ભરતા રહીશું. તો મિત્રો, હું ગીતા પંચાલ આપ સૌની ખૂબ આભારી છું અને આપણે આ રીતે મળતા રહીએ. મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જેમ આપ સૌનો સાથ સહકાર મને મળી રહ્યો છે એના માટે હું આપની ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ આભારી છું. હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને મસ્ત રહો.